તો કેમ છો મિત્રો, બધા મજામાં છો? આપણે ઘણા ટાઈમથી વીડિયો નથી બનાવ્યો અને આજ મોટો વીડિયો બનાવો. અમારા કાકા છે અને તમે જોઈ શકો, સાવ સાદો ને સિમ્પલ વીડિયો બનાવવાનો. આપણે કંઈ એડિટિંગ બેડિટિંગ કરવાનું હે નહીં. જોઈએ આપણે કેટલા વ્યૂ આવે છે, તો પછી કંઈક આગળ મોટા વીડિયો બનાવશું, સારા વ્યૂ આવશે તો. અને આપણે આ ગાડી ચલાવી, ગાડીમાં કંઈ નહીં, જો આખો દી ફ્રી જ હોય, કંઈ કામ ન હોય મારે, બસ ફ્રી જ હોય બસ. તો તમને થોડીક માહિતી દઈશ ગાડી વિશે, કઈ રીતે હોય ને કઈ રીતે ચલાવવાની, ક્યાં ક્યાં ચલાવવાની, કેટલા કિલોમીટર ચલાવવાની હોય અને કેટલો પગાર હોય, કંઈ કરવાનું હોય નહીં. બસ અહીંથી સુરેન્દ્રનગરથી આવું છું, ત્રીસ ચાલીસ કિલોમીટર ચલાવવાની હોય, બસ અહીં આવીને બેવું, કંઈ કામ નહીં. તો જેને પણ ગાડી ચલાવવાનો શોખ હોય એ મને થોડોક કોમેન્ટ કરજો, તો હું તમને જાણકારી દઈશ કે આમાં એવું કંઈ હોય નહીં કે ભણતર જોઈએ, દસ પાસ જોઈએ, બસ તમારી પાસે લાયસન્સ હોવું પડે, બસ બીજું કંઈ નહીં. અને ગાડી આવડવી પડે. બાકી બધા મજામાં છો? શેર કરી દો વીડિયો. આપણે મોટા વીડિયો બનાવવાનું ચાલુ કરવું છે હવે થોડાક ટાઈમમાં, પણ આપણે એડિટિંગ બેડિટિંગ કંઈ કરવાનું હોય નહીં, સાદા અને સિમ્પલ જ તે કોમેડી, અને તમને મજા આવશે, એમાં કાંઈ ન આવે. થોડોક સપોર્ટ કરી દો એટલે મોટા વીડિયો ચાલુ કરી દેવા આપણે બનાવવાના. અને જેટલા જેટલા એ આપણને ફોલો કરીને રાખ્યા એ બધાને thank you દિલથી. તો શેર લાઈક કરવાનું ન ભૂલતા. ચલો મળીએ હવે આગલા વિડીયોમાં, તમને કઈ રીતે હોય બધી જાણકારી દઈશ. તો દિલથી thank you.